2 દિવસ અગાઉ બે મહિલાઓ દારૂના જથ્થા સાથે અંકલેશ્વર પોલીસે ઝડપી પાડ્યાના સમાચારની શાહી અખબારોના પાનેથી હજુ સુકાઈ નથી, ત્યાં તો પુનઃ એક મહિલા દારૂના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડતા મહિલાઓ દારૂના ગેરકાયદેસર વેપલામાં જોડાઈ રહી હોવાનું રેકોર્ડ પણ જાણવા મળી રહ્યું છે. અગાઉના સમયમાં મહિલાઓ દેશી દારૂના ગેરકાયદેસર વેપલા સાથે સંકળાયેલી હતી, જ્યારે હવે ભારતીય બનાવટના વિદેશી દારૂના વેપલા સાથે સંકળાઈને મહિલાઓ પોલીસને જાણે કે પડકાર ફેંકી રહી હોય એમ લાગી રહ્યું છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફ દ્વારા બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી વાલિયા ચોકડી વાલિયા તરફ જવાના રોડ ખાતેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો કુલ નંગ 84, કિંમત રૂપિયા 30,000 તથા મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 8,000 મળી કુલ કિંમત રૂપિયા 38,000ના મુદ્દામાલ સાથે મહિલા આરોપી સવિતા દેવી મેદનીરાય દીપલાલ રાય, રહે જીતાલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચને ઝડપી પાડી તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.